હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી એજ્યુકેશનલ ચેનલ Teaching Chetanમાં. આપણે અહીં સામાન્ય જ્ઞાન એટલે કે જનરલ નોલેજ, જેમાં સામાન્ય વિજ્ઞાન વારંવાર પરીક્ષામાં પૂછાતા વિજ્ઞાનના કેટલાક પ્રશ્નો, જેમાં માનવ અંગોની રચના વિશે એટલે કે માનવ શરીર રચના વિશે આપણે અહીંયા સંપૂર્ણ જાણકારી મેળવીશું. તો જે આવનાર સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વારંવાર પૂછાય છે એના માટે ખૂબ જ ઉપયોગી છે. જે આપણે આ વિડીયોની અંદર પચાસ પ્લસ એમસીક્યુ છે એનું આપણે ટેસ્ટ લઈશું. તો મારી સાથે સાથે તમે પણ જવાબ આપવાનો પ્રયત્ન કરજો અને તમારા કેટલા જવાબ સાચા પડે છે એને કોમેન્ટ બોક્સમાં લખજો. ઓકે, ચલો તો આપણે શરૂઆત કરીએ. આપણી પાસે પહેલો પ્રશ્ન છે, માનવ ખોપરીમાં કેટલા હાડકાં હોય છે? માનવ ખોપરીમાં કેટલા હાડકાં હોય છે? અહીંયા આપણે પ્રશ્ન ખાસ વાંચવાનો છે, કારણ કે માનવ ખોપરી પૂછી છે અને જો માથાના હાડકાં માથાના હાડકાં હોય તો એ કેટલા હોય છે? ઓગણત્રીસ હાડકાં હોય છે. પરંતુ એ ખોપરીની વાત આવી છે તો માનવ ખોપરીમાં કેટલા હાડકાં હોય છે? તો એનો જવાબ સાચો જવાબ છે આઠ હાડકાં હોય છે. એટલે કે માનવ ખોપરીમાં આઠ હાડકાં હોય છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, મનુષ્યનું હૃદય કેટલી વાર ધબકે છે? આ એક સામાન્ય પ્રશ્ન છે. મનુષ્યનું હૃદય સામાન્ય રીતે બોતેર વાર એટલે કે પ્રતિ મિનિટ બોતેર વાર ધબકે છે. ઓકે, મનુષ્યનું હૃદય કેટલી વાર ધબકે છે? તો બોતેર વાર ધબકે છે. આગળનો પ્રશ્ન જોઈએ, સ્વસ્થ મનુષ્યનું શ્વસન દર લગભગ કેટલું હોય છે? અહીં કેટલી છે પણ આપણે કેટલું સમજવાનું છે. સ્વસ્થ મનુષ્યનું શ્વસન દર લગભગ કેટલું હોય છે? તો એનો સાચો જવાબ છે સી, સોળથી અઢાર. ઓકે, સોળથી અઢાર. માથાનું વજન કેટલું હોય છે? આપણું જે માથાનું વજન જે છે, મનુષ્યનું માથાનું વજન કેટલું હોય છે? તો એનું માથાનું વજન હોય છે, એનો સાચો જવાબ છે એક હજાર ત્રણસો પચાસથી ચૌદસો ગ્રામ. બરાબર, એક હજાર ત્રણસો પચાસથી ચૌદસો ગ્રામ જેટલું માથાનું વજન હોય છે. ઓકે, ચલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. માનવ શરીરમાં સૌથી મોટું હાડકું ક્યાં આવેલું હોય છે? માનવ શરીરમાં સૌથી મોટું હાડકું ક્યાં આવેલું છે? એટલે કે જે આપણા શરીરના જે ભાગ ભાગ છે તો એમાં હાથ, પગ, જાંઘ, છાતી આવા બધા જે ભાગો હોય છે એમાં સૌથી મોટું હાડકું ક્યાં આવેલું હોય છે? તો એનો સાચો જવાબ છે જાંઘ. બરાબર, જે જાંઘ જે છે એ આપણા શરીરનું સૌથી મોટું હાડકું ધરાવે છે. બરાબર.
ચલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. માનવ શરીરમાં સૌથી નાનું હાડકું ક્યાં આવેલું હોય છે? જો સૌથી મોટું હાડકું હોય તો એ છે જાંઘ, અને પ્રશ્ન એ તરીકે આવે કે માનવ શરીરમાં સૌથી નાનું હાડકું ક્યાં આવેલું હોય છે? તો એ સૌથી નાનું જે છે એ કાનની અંદર, એટલે કે મધ્યકર્ણ, મધ્યકર્ણ હોય છે કે જ્યાં સૌથી નાનું હાડકું આવ્યું હોય છે. માનવ શરીરમાં સૌથી મજબૂત હાડકું, માનવ શરીરમાં સૌથી મજબૂત હાડકું ક્યાં હોય છે? તો એનો સાચો જવાબ છે જડબાનું હાડકું. સાચો જવાબ છે ડી, જડબાનું હાડકું, કે જ્યાં માનવ શરીરમાં સૌથી મજબૂત હાડકું હોય છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. શરીરનું સૌથી કઠોર તત્વ કયું છે? શરીરનું સૌથી કઠોર તત્વ કયું જે છે? તો એ સૌથી કઠોર તત્વ છે એ દાંત હોય છે, કે જેને એનામિલ કહેવામાં આવે છે. એનામિલ એ શરીરનું સૌથી કઠોર તત્વ કહેવાય છે. મનુષ્યના સૌંદર્યના અધ્યયનને શું કહેવામાં આવે છે? મનુષ્યના સૌંદર્યના અધ્યયનને શું કહેવામાં આવે છે? સાચો જવાબ છે સી, કેલોલોજી. સાચો જવાબ છે સી, કેલોલોજી. એ મનુષ્યના સૌંદર્યના અધ્યયનને કેલોલોજી કહેવામાં આવે છે. સામાન્ય મનુષ્યનું બ્લડ પ્રેશર કેટલું હોય છે? જે સામાન્ય મનુષ્ય જે છે, એટલે કે આપણે જે સ્વસ્થ મનુષ્ય કહી શકીએ, એનું બ્લડ પ્રેશર કેટલું હોય છે? તો એનો સાચો જવાબ છે સી, એકસો વીસથી એકસો વીસ બાય એંસી મીમી. બરાબર, એનો સાચો જવાબ છે એકસો એંસી એકસો વીસ બાય એંસી મીમી. આ એનો સાચો જવાબ છે. ઓકે, ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ. શરીરમાં લોહીનું પરિભ્રમણને કેટલો સમય લાગે છે? શરીરમાં લોહીનું પરિભ્રમણ થાય છે એને કેટલો સમય લાગે છે? એનો સાચો જવાબ છે ડી, ત્રેવીસ સેકન્ડ. ત્રેવીસ સેકન્ડ એટલે કે ત્રેવીસ સેકન્ડની અંદર લોહીનું પરિભ્રમણ થાય છે. આગળનો પ્રશ્ન જોઈએ. માનવ શરીરમાં પાણીની માત્રા કેટલી હોય છે? માનવ શરીરમાં પાણીની માત્રા કેટલી હોય છે? એનો સાચો જવાબ છે પાસઠથી એંસી ટકા. પાસઠથી એંસી ટકા કે જે માનવ શરીરમાં પાણીની માત્રા આવેલી હોય છે. એટલે કે માનવ શરીરમાં પાણીની માત્રા કેટલી હોય છે? પાસઠથી એંસી ટકા.
ત્યાર પછીનો પ્રશ્ન છે, લોહીની માત્રા શરીરના વજનના કેટલા ટકા હોય છે? લોહીની માત્રા શરીરના વજનના કેટલા ટકા હોય છે? તેનો સાચો જવાબ છે સાત ટકા. બરાબર? કેટલા ટકા છે? સાત ટકા. એટલે કે લોહીની માત્રા શરીરનું આપણું જે વજન જે છે એ વજનના કેટલા ટકા? તો સાત ટકા હોય છે. આગળનો પ્રશ્ન, મનુષ્યના શરીરમાં લોહીની માત્રા કેટલી હોય છે? તો મનુષ્યના શરીરમાં લોહી જે છે એ લોહી કેટલું આવ્યું હોય છે? તો પાંચથી છ લીટર. બરાબર? પાંચથી છ લીટર એ આપણા શરીરમાં લોહીની માત્રા કહેવાય છે. બરાબર? યાદ રાખજો, પાંચથી છ લીટર એ આપણા શરીરના એટલે કે મનુષ્યના શરીરમાં લોહીની માત્રા રહેલી હોય છે. કેટલું? પાંચથી છ લીટર. માનવ શરીરના માનવ શરીરના લોહનું પીએચ માપક્રમ કેટલું હોય છે? આ ખાસ પ્રશ્ન છે. માનવ શરીરના લોહનું જે પીએચ માપક્રમ એ કેટલું હોય છે? તો એનો સાચો જવાબ છે બી, પીએચ સાત પોઈન્ટ ચાર મીટર. બરાબર? સાત પોઈન્ટ ચાર માપક્રમ જે છે એ પીએચ માપક્રમ હોય છે. પીએચ સાત પોઈન્ટ ચાર લોહનું પીએચ યાદ રાખીશું આપણે. લોહીને શુદ્ધ કરતું અંગ કયું છે? અહીંયા તમે જોઈ શકો ચાર વિકલ્પ છે આપણી પાસે. તો લોહીને શુદ્ધ કરતું અંગ મગજ, હૃદય, ફેફસા અને કિડની. તો આનો સાચો જવાબ છે કિડની. બરાબર? એનો સાચો જવાબ છે કિડની, કે જે લોહીને શુદ્ધ કરે છે. લાલ રક્તકણની જીવનકાળ કેટલા દિવસનો હોય છે? એટલે લાલ રક્તકણ એટલે કે જે આરબીસી આપણે જે કહીએ, બરાબર, રેડ જે બ્લડ સેલ હોય જે છે, લાલ રક્તકણ કે જેનું જીવનકાળ કેટલા દિવસનું હોય છે? તો એ એનું જીવનકાળ હોય છે એ વીસથી એકસો વીસ દિવસનું હોય છે. કેટલા દિવસનું? વીસથી એકસો વીસ દિવસનું હોય છે એનું જીવનકાળ. ખાસ યાદ રાખીશું આ કે જે લાલ રક્તકણ જે છે એનું જીવનકાળ કેટલા દિવસનું હોય છે? વીસથી એકસો વીસ દિવસનું હોય છે. એ જ પ્રશ્ન છે કે શ્વેતકણ, તો શ્વેતકણોનો જીવનકાળ કેટલા દિવસનો હોય છે? તો એનાથી ઓછું, આરબીજી આરબીસી છે એ વધારે હોય છે, એટલે કે વીસથી એકસો વીસ દિવસનું હોય છે. જેમ કે અહીંયા વીસથી એકસો વીસ દિવસ, બરાબર, એ શેનું? લાલ રક્તકણો. જો જ્યારે જે શ્વેત કણો હોય છે, બરાબર, ડબલ્યુબીસી જે કહેવાય છે, તો એનું જીવનકાળ કેટલા દિવસનું હોય છે? તો એ ટૂંકું હોય છે, એટલે કે બેથી ચાર દિવસ માટે જ હોય છે. બેથી ચાર દિવસ માટે જ એનો જીવનકાળ હોય છે, એટલે કે બેથી ચાર દિવસનો જ એનું જીવનકાળ હોય છે.
કયા બ્લડ ગ્રુપના વ્યક્તિ બધાને એટલે કે યુનિવર્સલ ડોનર કહેવાય છે? એ વ્યક્તિને યુનિવર્સલ ડોનર એટલે કે કયા બ્લડ ગ્રુપના વ્યક્તિને બધાને લોહી આપી શકે છે? બરાબર, બધાને લોહી આપી શકે તો એ યુનિવર્સલ ડોનર કહેવામાં આવે છે. તો એનો અહીંયા સાચો જવાબ છે ગ્રુપ એ, આ ગ્રુપ ઓ. બરાબર, એનો સાચો જવાબ છે ગ્રુપ ઓ. એટલે કે જે વ્યક્તિનું બ્લડ ગ્રુપ ઓ હોય તો એ વ્યક્તિ બધાને લોહી આપી શકે છે. બરાબર, બધાને લોહી આપી શકે છે. પરંતુ જ્યારે એને જરૂર પડતી હોય છે, ઓ ઓ બ્લડ ગ્રુપવાળા જે વ્યક્તિ જે છે એને લોહીની જરૂર પડતી હોય ત્યારે ફક્ત ને ફક્ત એને ઓ બ્લડ ગ્રુપનું જ લોહી મળતું હોય છે, બરાબર, આપવામાં આવતું હોય છે. પરંતુ જે આ બ્લડ ગ્રુપના વ્યક્તિ જે છે એ બધાને લોહી આપી શકે છે. કયા બ્લડ ગ્રુપના વ્યક્તિ બધાનું લોહી સ્વીકારી શકે છે? કયા બ્લડ ગ્રુપના વ્યક્તિ, એટલે કે અહીંયા ઓપ્શન જે છે O, A B plus, B plus, A plus, તો આમાંથી જે વિકલ્પ નંબર બી જે છે એ બી, એટલે કે જે વ્યક્તિનું એ બી બ્લડ ગ્રુપ હોય છે, જે વ્યક્તિનું એ બી બ્લડ ગ્રુપ હોય છે તો એ વ્યક્તિ બધાનું લોહી સ્વીકારી શકે છે. એટલે કે આ વ્યક્તિ જે છે, કોઈ વ્યક્તિ હોય છે એ બી એ બી બ્લડ ગ્રુપ, તો એ વ્યક્તિ જે છે એ ઓ બ્લડ ગ્રુપ વાળાનું પણ લઈ શકે છે, બી પ્લસ વાળાનું પણ લઈ શકે છે અને એ પ્લસ વાળાનું પણ એ લોહી લઈ શકે છે. એટલે એ બી બ્લડ ગ્રુપના વ્યક્તિ બધાનું લોહી સ્વીકારી શકે છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ભોજનની પાચન ક્રિયા ક્યાંથી ચાલુ થાય છે? એટલે કે ભોજનની પાચન ક્રિયા ક્યાંથી શરૂઆત થઈ જાય છે, ચાલુ થઈ જાય છે? ઓપ્શન છે આપણી પાસે મોટા આંતરડા, મુખથી, ગળાથી કે નાના આંતરડાથી. તો એનો સાચો જવાબ છે મુખથી. બરાબર, તો એનો સાચો જવાબ છે બી, મુખથી. તો મુખથી એ જે પણ આપણે જે ખોરાક લઈએ છીએ એની પાચન ક્રિયા મુખથી જ શરૂઆત થઈ જાય છે. ઓકે, ચલો ત્યાર પછીનો પ્રશ્ન, પચેલા ભોજનનું અવશોષણ કયા આંતરડામાં થાય છે? બરાબર, એટલે કે જે જે પચેલો જે પણ ખોરાક જે છે, ભોજન જે છે, તો એનું અવશોષણ કયા આંતરડામાં થાય છે? એટલે કે એનું શોષણ કયા આંતરડામાં થાય છે? તો એનો સાચો જવાબ છે નાના આંતરડામાં. સાચો જવાબ છે નાના આંતરડામાં એનું અવશોષણ થાય છે.
પિત્ત એ કયા અંગ દ્વારા સ્ત્રવે છે? પિત્ત જે છે એ એટલે કે પિત્ત રસ જે આપણે કહી શકીએ એ કયા અંગ દ્વારા, કયા અંગમાં એનો સ્ત્રાવ ઉત્પન્ન થાય છે? તો એનો સાચો જવાબ છે યકૃત. બરાબર, યકૃતની અંદર પિત્ત રસ ઉત્પન્ન થાય છે. શરીરની સૌથી મોટી ગ્રંથિ કઈ છે? શરીરની સૌથી મોટી ગ્રંથિ છે યકૃત. શરીરની સૌથી મોટી ગ્રંથિ છે યકૃત. શરીરનું સૌથી મોટું અંગ કયું છે? શરીરનું સૌથી મોટું અંગ, બરાબર, અહીંયા અંગની વાત કરેલી છે, ખાસ પ્રશ્ન સમજવાનો છે. એની પહેલા વાત હતી શરીરની સૌથી મોટી ગ્રંથિની વાત હતી, બરાબર. એટલે કે આ બે પ્રશ્નમાં આપણે ભૂલ ન થાય એ ખાસ ધ્યાન રાખીશું. શરીરની સૌથી મોટી ગ્રંથિ હોય તો યકૃત, અને કોઈ ભાગ પૂછે, અંગ પૂછે, અંગ સૌથી મોટું અંગ, તો એ આવશે, સાચો જવાબ આવશે ચામડી. બરાબર, તો શરીરનું સૌથી મોટું અંગ કયું છે? એ ચામડી. શરીરની સૌથી નાની ગ્રંથિ કઈ છે? બરાબર, સૌથી મોટી ગ્રંથિ હોય તો એ યકૃત હોય છે. જ્યારે સૌથી નાની ગ્રંથિ, સૌથી નાની ગ્રંથિ તો એનો સાચો જવાબ છે બી, પિચ્યુટરી ગ્રંથિ. બરાબર, એનો સાચો જવાબ છે પિચ્યુટરી ગ્રંથિ. ઓકે, પિચ્યુટરી ગ્રંથિ. ચલો, બ્લડ પ્રેશર માપવા માટેના યંત્રને શું કહે છે? જે બ્લડ પ્રેશર માપવા માટેના યંત્રને શું કહેવામાં આવે છે? જે સાધન હોય છે બ્લડ પ્રેશર, બરાબર. તો જ્યારે આપણે જ્યારે હોસ્પિટલમાં જઈએ ત્યારે ડૉક્ટર આપણા હાથમાં જે જે ચેક કરે છે, આપણું બ્લડ બ્લડ પ્રેશર જે માપે જે છે, તો એ એ સાધનને શું કહેવામાં આવે છે? ઓપ્શન છે પાયરોમીટર, બેરોમીટર, સ્પીડોમીટર કે સ્પિગ્મોમીટર. અહીંયા આપણે શબ્દમાં ભૂલ થયેલી છે, તો અહીંયા જે શબ્દ આવે છે સ્ફિગ્મો, તો એનો સાચો શબ્દ છે સ્ફિગ્નોમીટર. બરાબર, તો બ્લડ પ્રેશર માપવા માટેના યંત્રને શું કહેવામાં આવે છે? સ્ફિગ્નોમીટર કહેવામાં આવે છે. ખાસ યાદ રાખીશું, બ્લડ પ્રેશર માપવા માટેના યંત્રને શું કહેવાય છે? સ્ફિગ્નોમીટર કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે આપણી પાસે, માનવ શરીરમાં પાંસળીઓની કેટલી જોડી હોય છે? માનવ શરીરમાં પાંસળીઓની જોડ કેટલી હોય છે? દસ જોડ, બાર જોડ, તેર જોડ કે પંદર જોડ? એનો સાચો જવાબ છે બાર જોડ. માનવ શરીરમાં પાંસળીઓની કેટલી જોડી હોય છે? તો બાર જોડી હોય છે.
માનવ શરીરમાં હાડકાની કુલ સંખ્યા કેટલી હોય છે? માનવ શરીરમાં હાડકાની કુલ સંખ્યા, તો હાડકાની સંખ્યા આમ જોવા જઈએ તો બસો ને છ, બસો છ હોય છે. એટલે કે કુલ સંખ્યા કેટલી હોય છે? બસો છ. ખાસ યાદ રાખીશું, માનવ શરીરમાં હાડકાની કુલ સંખ્યા કેટલી હોય છે? તો એનો સાચો જવાબ છે બસો છ. માંસપેશીઓની સંખ્યા કેટલી હોય છે? માંસપેશીઓની સંખ્યા છસો ઓગણચાલીસ, છસો ઓગણચાલીસ હોય છે. માંસપેશીઓની સંખ્યા છસો ઓગણચાલીસ હોય છે. પ્રશ્ન છે, મનુષ્યની લાળમાં કયો ઉત્સેચક હોય છે? તો આપણે મનુષ્યની જે લાળ હોય છે એ લાળ ગ્રંથિમાં ત્રણ પ્રકારની જે ઉત્સેચક જે જોવા મળે છે, એમાં આપણે એક ઉત્સેચકની વાત કરીએ તો ટાઇલિન, બરાબર, એને કહેવાય છે ટાઇલિન. એ મનુષ્યની લાળમાં ટાઇલિન નામનો ઉત્સેચક હોય છે. નેક્સ્ટ પ્રશ્ન છે, લિંગ નિર્ધારણ કોના પર આધારિત હોય છે? એટલે કે જે છોકરો કે છોકરી એવું એ રીતના લિંગ નિર્ધારણ કોના પર આધારિત હોય છે? જે પુરુષના રંગસૂત્ર, સ્ત્રીના રંગસૂત્ર કે ઉપરના એ અને બી, એટલે કે પુરુષ અને સ્ત્રી બંનેના રંગસૂત્ર ઉપર કે એમાંથી એકેય નહીં? તો એનો સાચો જવાબ છે પુરુષના રંગસૂત્ર ઉપર આધાર રાખે છે. એટલે કે લિંગ નિર્ધારણ જે છે એ પુરુષના રંગસૂત્ર ઉપર, ફક્ત ને ફક્ત પુરુષના રંગસૂત્ર ઉપર જ આધારિત હોય છે કે એ બાળક જે છે એ છોકરો છે કે છોકરી, એ રીતે લિંગ નિશ્ચયન થતું હોય છે એ પુરુષના રંગસૂત્રના આધારે. મનુષ્યના હૃદયમાં કેટલા ખંડો આવેલા છે? મનુષ્યના હૃદયમાં કેટલા ખંડો આવેલા હોય છે? એનો સાચો જવાબ છે ચાર ખંડો આવેલા હોય છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, શરીરમાં રંગસૂત્રોની સંખ્યા કેટલી હોય છે? મનુષ્ય આ મનુષ્યના શરીરમાં રંગસૂત્રોની સંખ્યા કેટલી હોય છે? તો એનો સાચો જવાબ છે છેતાલીસ, બરાબર. જો મનુષ્યના શરીરમાં રંગસૂત્રની કેટલી જોડ કેટલી જોડ પૂછવામાં આવે તો જોડ આવશે ત્રેવીસ જોડ, અને કુલ સંખ્યા પૂછવામાં આવે છે તો કેટલી આવશે? છેતાલીસ, ફોર્ટી સિક્સ. ઓકે. શરીરની સૌથી મોટી કોશિકા કઈ છે? જે શરીરની સૌથી મોટી કોશિકા, બરાબર, એટલે કે એ જે કોશિકા જે છે એ ચેતાતંત્ર છે, બરાબર. આપણે યાદ રાખીશું, સૌથી શરીરની સૌથી મોટી જે કોશિકા હોય તો એ છે ચેતાતંત્ર.
શરીરમાં એમિનો એસિડની સંખ્યા કેટલી હોય છે? શરીરમાં એમિનો એસિડની સંખ્યા કેટલી હોય છે? બરાબર, તો એનો સાચો જવાબ છે વીસ. શરીરમાં એમિનો એસિડની સંખ્યા વીસ હોય છે. માનવ શરીરમાં પ્રતિદિન લગભગ કેટલું યુરિન એટલે કે મૂત્ર બને છે? માનવ શરીરમાં પ્રતિદિન લગભગ કેટલું યુરિન બને છે? તો બે લીટર, ત્રણ લીટર, ચાર લીટર કે એકથી અડધો લીટર, એટલે કે વન હાફ લીટર કહેવામાં આવે છે, એટલે કે અડધો લીટર. તો એનો સાચો જવાબ છે એકથી વન હાફ લીટર, એટલે કે એકથી અડધો લીટર. શરીરમાં પ્રતિદિન લગભગ એટલું એકથી અડધો લીટર જેટલું યુરિન બને છે. યુરિન એટલે કે મૂત્ર, એમાં કયા તત્વને કારણે દુર્ગંધ આવે છે? કે જે મનુષ્યનું જે યુરિન છે એ કેવું હોય છે? ગંધકવાળું હોય છે, ગંધ આવે છે, દુર્ગંધ આવે છે. તો એમાં કયા તત્વો હોય છે કે જેના કારણે દુર્ગંધ આવે છે? એનો સાચો જવાબ છે યુરિયા. યુરિનમાં યુરિયા તત્વને કારણે દુર્ગંધ આવે છે. માનવ મૂત્ર એટલે કે યુરિનનું પીએચ માપક્રમ કેટલું હોય છે? માનવ મૂત્ર એટલે કે યુરિનનું પીએચ માપક્રમ કેટલું હોય છે? એનો સાચો જવાબ છે છ પીએચ. ઓકે, છ પીએચ સાચો જવાબ છે છ પીએચ. માનવ મૂત્ર યુરિનનું પીએચ માપક્રમ કેટલું હોય છે? છ પીએચ. વિટામિન એ શરીરના કયા અંગમાં સંગ્રહ પામે છે, જમા થાય છે? તો વિટામિન એ શરીરના કયા અંગમાં જમા થાય છે? એનો સાચો જવાબ છે એ યકૃત. બરાબર, વિટામિન એ છે એ શરીરના યકૃત અંગમાં જમા થાય છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ આપણે. માનવ શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? માનવ શરીરનું સામાન્ય તાપમાન અહીંયા આપણે ઓપ્શન જોઈએ તો અઠ્ઠાણું પોઈન્ટ છ ફેરનહીટ કહેવામાં આવે છે, અથવા સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ અથવા ત્રણસો દસ કેલ્વિન કહેવામાં આવે છે. બીજો ઓપ્શન છે નેવું ફેરનહીટ અથવા ત્રીસ ડિગ્રી સેલ્સિયસ. તો આમાં ચાર વિકલ્પમાંથી આપણે જોઈએ તો જે પહેલો વિકલ્પ છે અઠ્ઠાણું પોઈન્ટ છ ફેરનહીટ અથવા સેલ્સિયસની વાત કરીએ તો સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ કહેવામાં આવે છે અને ત્રણસો દસ કેલ્વિન. જો પરીક્ષાની અંદર આમાંથી ત્રણમાંથી કોઈ પણ એક પૂછવામાં આવે તો એનો સાચો જવાબ બનશે. ફેરનહીટમાં પૂછવામાં આવે તો અઠ્ઠાણું પોઈન્ટ છ, સેલ્સિયસની અંદર સેલ્સિયસ ડિગ્રીની અંદર પૂછવામાં આવે તો સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ અથવા કેલ્વિન કેલ્વિનની અંદર પૂછવામાં આવે તો ત્રણસો દસ કેલ્વિન. અને જો એ પ્રશ્નમાં આ રીતે પૂછવામાં આવે તો ત્રણે ત્રણ સાચા આવી શકે છે, અઠ્ઠાણું પોઈન્ટ છ ફેરનહીટ અથવા સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ અથવા ત્રણસો દસ કેલ્વિન. જો માનવ શરીરનું સામાન્ય તાપમાન જો તમને આ પ્રમાણે જોવા મળે તો એ સામાન્ય તાપમાન કહેવાય છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ આપણે. માનવ શરીરમાં ટીબિયા, આ ટીબિયા નામનું જે હાડકું, બરાબર, એ ક્યાં જોવા મળે છે? માનવ શરીરમાં ટીબિયા નામનું જે હાડકું એ ક્યાં જોવા મળે છે? તો ટીબિયા નામનું હાડકું જે છે એ પગમાં જોવા મળે છે, બરાબર. એ ક્યાં જોવા મળે છે? પગમાં જોવા મળે જે છે. તો આ ટીબિયા નામનું હાડકું જે છે એ બીજા નંબરનું સૌથી મોટું બીજા નંબરનું સૌથી મોટું હાડકું કહેવાય છે. જો સૌથી આખા શરીરની વાત કરીએ તો સૌથી મોટું હાડકું જે છે એ ક્યાં આવેલું હોય છે? તો જાંઘ જાંઘમાં આવેલું છે, બરાબર. એ જે સૌથી મોટું જાંઘ. પછી એના પછીનો જે બીજો નંબર આવે છે એ શેનો આવે છે? ટીબિયા. ટીબિયા નામનું હાડકું જે શરીર જે પગવાળો ભાગ હોય છે, જાંઘની નીચેનો ભાગ, તો એ ટીબિયા કહેવામાં આવે છે, બરાબર. તો એ પગ જે છે એ ટીબિયા નામનું હાડકું જ્યાં હોય છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. શરીરમાં ઉત્સેચકોનું નિર્માણ કોના દ્વારા થાય છે? શરીરમાં ઉત્સેચકોનું નિર્માણ કોના દ્વારા થાય છે? બરાબર. તો આપણે વિવિધ ઉત્સેચકો આપણા શરીરમાં જે ઉત્પન્ન થાય છે તો એનું નિર્માણ કોના દ્વારા થાય છે એની વાત કરીએ તો એનું નિર્માણ જે છે એ કોના દ્વારા થાય છે? પ્રોટીન દ્વારા થાય છે. શરીરમાં ઉત્સેચકોનું નિર્માણ કોના દ્વારા થાય છે? તો પ્રોટીન દ્વારા થાય છે. મસ્તિષ્કના મોટા ભાગને શું કહેવામાં આવે છે? જે આપણો જે માથાનો ભાગ જે છે એમાં જે મસ્તિષ્કના મોટો જે ભાગ હોય છે એ એ ભાગને શું કહેવામાં આવે છે? આપણી પાસે અલગ અલગ વિકલ્પ છે, તમે પણ સાચો જવાબ આપવાનો પ્રયત્ન કરો, બરાબર. કે જેટલા સાચા પડ્યા પડે તો એને તમે છેલ્લે કોમેન્ટ બોક્સમાં લખીને રિપ્લાય આપજો, બરાબર. કોમેન્ટ કરજો. મસ્તિષ્ક, મધ્ય મસ્તિષ્ક કે પ્રમસ્તિષ્ક, બરાબર. અને જો એક પણ ના હોય તો ઉપરમાંથી એક પણ નહીં એ સાચો જવાબ આવી શકે, પરંતુ મસ્તિષ્કના મોટા ભાગને મોટા ભાગને પ્રમસ્તિષ્ક કહેવામાં આવે છે, બરાબર. પ્રમસ્તિષ્ક કહેવામાં આવે છે. શ્વસન દરમિયાન સૌથી વધુ માત્રામાં લેવાવાળી હવા કઈ છે? જ્યારે શ્વસન કરીએ છીએ તો આપણે જે અલગ અલગ વાયુ લઈએ છીએ, ઓક્સિજન, બરાબર, કાર્બન ડાયોક્સાઇડ પણ છોડીએ છીએ, તો સૌથી વધુ માત્રામાં લેવાવાળી હવાની વાત કરીએ તો એ છે નાઇટ્રોજન, બરાબર, એ છે નાઇટ્રોજન. દાંત અને અસ્થિના બંધારણ માટે કયા તત્વની આવશ્યકતા છે? દાંત અને અસ્થિના એટલે કે હાડકાના બંધારણ માટે કયા તત્વ ખૂબ જરૂરી છે? તો એનો જે સાચો જવાબ છે કેલ્શિયમ અને ફોસ્ફરસ બંને આવી શકે છે. કેલ્શિયમની પણ જરૂર હોય છે અને ફોસ્ફરસની પણ આવશ્યકતા રહેલી છે. એટલે કે એનો સાચો જવાબ છે સી, કારણ કે સીની અંદર એ અને બી બંને આપ્યા છે, એટલે કે એનું પણ અને બી, કેલ્શિયમની પણ જરૂર છે અને ફોસ્ફરસની પણ જરૂર છે. શાના માટે? દાંત અને એના હાડકાના બંધારણ માટે. તો આ કેલ્શિયમ અને ફોસ્ફરસ જેવા તત્વોની આવશ્યકતા રહેલી હોય છે. મનુષ્યના શરીરમાં રંગસૂત્રોની કેટલી જોડ આવેલી હોય છે? બરાબર, એની પહેલા પણ એક પ્રશ્ન આવ્યો હતો કે મનુષ્યના શરીરમાં રંગસૂત્રોની સંખ્યા જણાવો. તો સંખ્યા જે સંખ્યા પૂછવામાં આવે તો સંખ્યા કેટલી હશે? છેતાલીસ. અને જો જોડ પૂછે તો કેટલી હશે? ત્રેવીસ. ઓકે, ધ્યાન રાખજો, મનુષ્યના શરીરમાં રંગસૂત્રોની કેટલી જોડ આવેલી હોય છે? તો જોડ પૂછવામાં આવે છે ત્યારે આપણે એનો જવાબ આપીશું ત્રેવીસ જોડ, અને સંખ્યા પૂછવામાં આવે તો એનો સાચો જવાબ છે છેતાલીસ. માનવ શરીરના તમામ હાડકાનું વજન કુલ વજનના કેટલા ટકા હોય છે? માનવ શરીરના તમામ હાડકાનું વજન, તમામ હાડકા જેટલા આપણા શરીરમાં હાડકા છે એ હાડકાનું વજન આપણા શરીરનું કુલ વજનના કેટલા ટકા હોય છે? તો એનો સાચો જવાબ છે ચૌદ ટકા. કેટલો જવાબ આ છે? ચૌદ ટકા. એટલે કે માનવ શરીરના તમામ હાડકાનું વજન એના કુલ વજનના કેટલા ટકા હોય છે? ચૌદ ટકા હોય છે. માણસ બોલવા માટે લગભગ કેટલા સ્નાયુઓનો ઉપયોગ કરે છે? આ ખાસ જાણવા જેવું છે આપણે માટે. માણસ બોલે છે ત્યારે એ કેટલા સ્નાયુઓનો ઉપયોગ કરે છે? બોલવા માટે કેટલા સ્નાયુઓનો ઉપયોગ કરે છે? તો એનો સાચો જવાબ છે બોતેર સ્નાયુઓ. બરાબર, બોતેર સ્નાયુઓ જે છે એ સ્નાયુઓનો ઉપયોગ કરે છે. બરાબર, બોતેર સ્નાયુઓનો ઉપયોગ કરે છે. લાસ્ટ પ્રશ્ન છે, છેલ્લો પ્રશ્ન, શરીરનું સૌથી વધુ શક્તિ કયા અવયવમાં વપરાય છે? એટલે કે શરીરમાં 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 સૌથી વધુ શક્તિ કયા અવયવમાં વપરાય છે? બરાબર, તો એનો સાચો જવાબ છે માનવ મગજમાં. બરાબર, શરીરનો સૌથી વધુ શક્તિ એ ક્યાં વપરાય છે, કયા અવયવમાં વપરાય છે? તો એનો સાચો જવાબ છે માનવ મગજ. ઓકે, તો આ રીતે અહીં તમને વિડીયો ગમ્યો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રોને અવશ્ય એને શેર કરજો. જો તમારે આવા જ વિડીયો જોઈએ તો ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો. હવે પછી આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં આવા જ વિજ્ઞાન રસપ્રદ વિડીયોમાં કે જે સ્પર્ધાત્મક પરીક્ષામાં વિજ્ઞાનના કેટલાક પ્રશ્નો પૂછાય છે, તો એવા જ પ્રશ્નોની આપણે તૈયારી કરીશું.
તો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી ટાટા બાય બાય, આભાર.